સુરતમાં ચોર્યાસી વર્ષના પુરુષ દર્દીમાં મૂત્ર માર્ગ ની ગંભીર સ્ટ્રક્ચર નિરાકરણ લાવવામાં આવ્યું છે આ દર્દી નિયમિત મૂત્ર માર્ગ વિસ્તરણ અને અસફળ વિઝ્યુઅલ ઇન્ટરનલ યુરેથ્રોટીમીથી સર્જરીમાંથી પસાર થવા છતાં પેશાબ કરવા મુશ્કેલી અનુભવતા હતા તેમણે વેસુ વીઆઈપી રોડ ઉપર સ્થિત પ્રેશ મલ્ટી હોસ્પિટલ અને સેન્ટર ફોર યુરોકેર કિડની અને પ્રોસ્ટેટ ખાતે ગ્રાઉન્ડ બ્રેકિંગ ડ્રગ કોટેડ ગ્લુન યુરેથ્રોપ્લાસ્ટી કરાવ્યું છે જે પ્લાસ્ટિક સર્જરી સફળ રહી છે દર્દીની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવી ચોર્યાસી વર્ષના દર્દીને પડકારરૂપ ફોર સીએમ મૂત્રમાર્ગની માર્ગની સાથે રજૂઆત કરાઈ હતી ભારતમાં યુરેથ્રલ સ્ટ્રિક્ચર્સ માટેની સારવારમાં સામાન્ય રીતે બકલ યુરેથ્રો પ્લાસ્ટીનો સમાવેશ કરવામાં આવે છે દર્દીની ઉંમરને જોતા પરંપરાગત સારવાર વિકલ્પ સલાહભય ન હોય પ્રેશ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સુરતના યુરોલોજીસ્ટ ડોક્ટર સુબોધ કાંબલે ડ્રગ બલૂન યુરેથ્રો પ્લાસ્ટી નામની અત્યાધુનિક ટેકનિકનો ઉપયોગ કરી ચોર્યાસી વર્ષીય પુરુષ દર્દીની સફળતાપૂર્વક સારવાર કરી હતી નવીન પ્રક્રિયામાં મૂત્રમાર્ગના સાંકડા ભાગને ફેલાવવા માટે દવા સાથે કોટેડ વિશિષ્ટ બલૂનનો ઉપયોગ કરવામાં આવે છે જે ઉપચારને પ્રોત્સાહન આપે છે ડ્રગ કોટેડ બલૂન યુરેથ્રોપ્લાસ્ટી બાદ ચોર્યાસી વર્ષે દર્દી સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા હોય આ કેસના મુખ્ય રોલોજોરિસ્ટ ડોક્ટર સુબોધ કાંબલે જણાવે છે કે આ કિસ્સામાં ડ્રગ કોટેડ બલૂન યુરેથ્રોપ્લાસ્ટીની સફળતાપૂર્વક રેથરલ સ્ટ્રીકચર્સના સંચાલન માટે નવી શક્યતાઓ ખોલે છે

क्योंकि यूके में हम लोग ये सर्जरी करते थे लेकिन वो जो बलून वहाँ पे यूज़ होता है वो इंडिया में मिलता नहीं है तो मैंने मेरे हिसाब से यहाँ पे एक कंपनी के साथ बनवा के लिया है तो पेशेंट सूरत के ही थे जो 84 ईयर ओल्ड जेंटलमैन है इनको यूरेथल स्ट्रिक्चर का प्रॉब्लम था जो कि बहुत ही जटिल प्रॉब्लम था उनको बार बार मतराली का सिक की वजह से उसको चौड़ा करना पड़ता था और वो क्योंकि वो यूरोप सॉरी यू माइग्रेट होने वाले थे तो उनकी दिक्कतें बढ़ने वाली थी वहाँ पर